યુરોપમાં અભ્યાસ કરવાની ઈચ્છા ધરાવતા વિદ્યાર્થીઓ માટે અમદાવાદમાં એક ખાસ ફ્રી એજ્યુકેશનલ સેમિનારનું આયોજન કરાયું. ચેક રિપબ્લિકન સહિત યુરોપના દેશોમાં ઓછા ખર્ચે ગુણવત્તાયુક્ત શિક્ષણ કેવી રીતે મેળવી શકાય તેની વિગતવાર માહિતી મળતા વિદ્યાર્થીઓ અને વાલીઓમાં સારો પ્રતિસાદ જોવા મળ્યો. યુરોપિયન પ્રતિનિધિઓએ અભ્યાસક્રમ, ફી સ્ટ્રક્ચર, રહેવાની સુવિધાઓ અને ભવિષ્યની કારકિર્દી તકો વિશે સીધું માર્ગદર્શન આપ્યું.
આજનો સેમિનાર બહુ સ્પેશિયલ છે દરેક સ્ટુડન્ટ્સ અને પેરેન્ટ્સ માટે, જેમને એફોર્ડેબલ એજ્યુકેશન પણ વર્લ્ડની ટોપ યુનિવર્સિટીમાં ભણવું છે. તો આજના સેમિનારમાં અમે ડિટેલ ઇન્ફોર્મેશન આપીશું કે ઇન્ડિયા જેટલા જ ખર્ચમાં તમે વિદેશ કેવી રીતના ભણી શકો છો. આ કન્ટ્રી છે ચેક રિપબ્લિક, જ્યાં આગળ ટોપ ગવર્મેન્ટ યુનિવર્સિટીમાં તમને એડમિશન મળી શકે છે. ટ્યુશન ફી ટોપ ઇન્ડિયાની યુનિવર્સિટી હોય છે એના કરતાં પણ ઓછી હોય છે. વિધાઉટ IELTS possible છે. ટ્યુશન ફીસ શું હશે, ત્યાંનો સ્ટુડન્ટનો શું એક્સપિરિયન્સ છે, ત્યાં જવાય છે કે નથી જવાતું, PR મળશે કે નહીં, આ બધી જ વસ્તુ અમે આજે આ સેમિનારમાં કવર કરવાના છે. આજે એપ્રોક્સ 150થી 200 લોકો અહીંયા આવવાના છે અને જે લોકોને અમે માર્ગદર્શન આપીશું. અને આ લોકોએ સામેથી ઇન્ટરેસ્ટ બતાવ્યો છે કે અમને આ કન્ટ્રીની ઇન્ફોર્મેશન આપો, તો that is the reason કે યુનિવર્સિટી પણ આવી છે અને અમે માર્ગદર્શન આપવાના છે. સી, આ બહુ ટ્રિકી ક્વેશ્ચન છે, પણ આનો સિમ્પલમાં આન્સર આપું તો સ્ટુડન્ટોને ખબર જ નથી હોતી કઈ કન્ટ્રી સારી છે કે નહીં. એમને જે ગાઈડન્સ મળે છે કન્સલ્ટન્ટ થ્રુ મળે છે. એટલે અત્યાર સુધી માર્ગદર્શન આપવામાં આવે છે યુકે, યુએસએ, ઓસ્ટ્રેલિયા, કેનેડા જેવી જ કન્ટ્રીમાં આપવામાં આવે છે. અમે as an first step overseas એ લોકોને યુરોપ માટે પણ અવેર કરીએ છીએ કે અહીંયા આગળ તમને આવી વન્ડરફુલ ઓપોર્ચ્યુનિટી મળે છે, જ્યાં પબ્લિક યુનિવર્સિટીમાં ઇન્ડિયા જેટલા ખર્ચમાં તમને ભણવા મળી શકે છે અને ઇન્સ્ટોલમેન્ટ પણ મળી શકે છે.